તારે હું હવે બહુ દાદા બહુ.
અલા ભાઈ, બેઠ નહીં તું, બેઠ.
જિંદગીમાં પહેલી વાર ટકો કરાવું. હેલો, બ્લોગમાં કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ આજની સવાર પડી ગઈ છે આપણી ઋષિકેશમાં. ઋષિકેશનો નજારો તો ભાઈ બહુ મસ્ત હોય અને તમને અમારા રૂમની હાલત બતાવું. આ તો જો, આ જોવો તો ખરા. તમને લાગે આ શેકેલી સિંગ છે એમ, પણ શેકેલી છે,
ઓય, હાલ હાલ. ફૂલછોડી જો, પાકેલી સિંગ છે. કેમ કે આ પેણો આવે ને દરિયાનો, એમાં શેકેલી હોય.
શેકેલી છે. અને ભાઈ અમારા રૂમની હાલત જોવો તમે એકવાર, આમ જો,
ઓય, દેખાડાય નહીં.
આની કરતા તો હોસ્ટેલની રૂમો સારી હોય એવી રૂમો બનાવી નાખી છે.
આ જો અમારી રૂમની હાલત તો જોવો તમે. આ મારે શું કેવું, નાસ્તો અહીંયા રખડે હે. હો, એક ગેસ સિલિન્ડર આમ પીડો, આ બધું અડધું આમ પીડ્યું હે, અડધું આમ પીડ્યું, એક ઠેલો અહીંયા પીડ્યો. સમજી હવે અહીંથી ક્યાં જઈ ને એ તમને ને કાલના બ્લોગમાં ખબર પડી જાય. બાકી અને ભાઈ અમારા રૂમ છે ને હાવ ખરાબ હાલત છે. તો અત્યારે છે ને થોડુંક કરી અમે હિરખી રૂમ, કેમ કે અમારા રૂમની હાલત કરી નાખી છે હાવ ખરાબ. ને આ ભાઈ જો અહીં બેઠા હે, કેમ કે અમે ત્રણ ભેગા થઈને એટલે બધું ઉથલ પાથલ કરી નાખ્યું હોય ને. આ ભાઈ જો અહીંયા શું કરે, શું કરાયેલા
મોઢું ધોઉં છું.
અત્યારે અહીં મોઢું ધોવે અને હાબુ મોઢે નો યુઝ કરવાનો, તને ખબર હે?
કેમ?
હાબુ કોઈ દિવસ હાબુ કોઈ દિવસ ને મોઢે યુઝ ન કરવાનો, એ શરીર માટે હોય. હું તને છે ને મારો મસ્ત ફેસ વોશ હાબુ યુઝ કરે, ફેસ માટે હાબુ યુઝ નહીં કરવાનો કોઈ દિવસ. આ જો તો લોકલ હાબુ યુઝ કરે છે, હાબુથી મોઢું થોડું થવે. આને છે ને મારો મસ્ત ફેસ વોશ આપું. હું છે ને ભાઈ આ ફેસ વોશ ઘણા ટાઈમથી યુઝ કરું ને આ હાબુ યુઝ કરે છે. હાલે આ ફેસ વોશ યુઝ કર.
પણ આમાં એવું આવે હું?
આની અંદર શું આવે એમ, આની અંદર છે ને આવે નિયાસિનામાઇડ અને લિકોરિસ અર્ક.
હમ
હવે છે ને ભાઈ આને યુઝ કરવા આપી દીધો છે હું ફેસ વોશ. નાના શું થાય તને ખબર હે?
હમ
હે આનાથી છે ને તારો ચહેરો મસ્ત ચમકદાર બની જાય અને મસ્ત ગ્લો આપશે.
હે, અરે વાહ, ચલો તને યુઝ કરીને જોઈએ.
હવે મારા ભાઈબંધને છે ને આ ફેસ વોશ યુઝ કરવા આપી. જો કેટલી ઉતાવળ, એટલી બધી ઉતાવળ થઈ ગયેલા
ઠંડુ ઠંડુ લાગે મસ્ત યાર.
હે.
આ લાવ્યો ક્યાંથી?
એ પૈસા કહું તને, આની અંદર શું આવે ખબર?
હા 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 હા,
સેલિસિલિક એસિડ આવે, જે તમારા પિમ્પલને દૂર કરે અને નવા પિમ્પલ થતા હોય ને હે ભાઈ એને પણ રોકી દે હો પાછા.
ઠંડુ ઠંડુ લાગે હે.
અને ખાસ વાત, આની અંદર છે ને આવે છે ઓલાટોઇન, જે છે ને તારા ખીલના નિશાન છે ને નિશાન, એને પણ દૂર કરે છે.
હા હા, ઓહો,
આની અંદર છે ને કોઈ હાર્મફુલ કેમિકલ નથી પાછા, બોલો.
અને આની સુગંધ પણ બહુ મસ્ત છે હો યાર.
હા, આની સુગંધ એ બહુ મસ્ત. અને આ ફેસ વોશ છે ને સ્પેશિયલ મેન્સ માટે જ બનેલું છે. અને ભાઈ મારી વાત માન ને તો આ જ ફેસ વોશ યુઝ કરજે.
પણ મિત્ર, આ મંગાવવું ક્યાંથી?
મોટા મંગાવવાનું ક્યાંથી તને ખબર હે?
હા,
Flipkart અને Amazon ઉપર. આના છે ને દસ લાખથી પણ વધારે પોઝિટિવ રિવ્યુ છે, તો નાથી મંગાવી લેજે.
હે,
હા, અત્યારે દિવાળી ઓફર ચાલુ છે એમાંથી પછી જો તમે બે એક સાથે ખરીદશો ને તો એક તમને એકસો પચીસમાં મળી જાય. હાલે તો મોટા આ યુઝ કરજે હવે. અને આને કેવી રીતે ઇસ્તેમાલ કરવું ને એ તને હું શીખવાડું. આને યુઝ કરવું હાવ ઈઝી છે. ફેસ વોશ છે ને થોડુંક હાથમાં લઈને થોડીક વાર કરવાનું છે રબ, મસ્ત ફીણા થઈ જાય ને એટલે ફેસ ઉપર લગાડીને આને છે ને પાણી વળીએ ધોઈ નાખવાનું છે. પછી છે ને મસ્ત તમારો ચહેરો થઈ જાય ગ્લો ગ્લો.
તઈ તો આમ મસ્ત સ્મેલ દે.
આ ફેસ વોશની અંદર છે ને ભાઈ બધું છે જે એક મેન્સને જરૂર હોય. અને જો તમારે મંગાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં આની લિંક આપેલી છે, અને પિન કમેન્ટ એ કરેલી છે, તો ફટાફટ કરી લો ચેક. અને હવે છે ને અમે જરીક તૈયારી કરી નાખી બધી, અને ક્યાં જઈને એનું કાંઈ નક્કી નહીં. એટલે જાય છે અમે થોડીક પેટ પૂજા કરવા. જો આમ જો હાલીને જાય છે. હવે તો ઋષિકેશમાં આમ કોને તો બધું ખોલી નાખ્યું છે.
ઘર જેવું છે, ઘર જેવું ઘર.
હે, ઘર જેવું કરી નાખ્યું. હે, ઘર લાગે તમને અહીંયા?
ઘર ગલી ગલી ઘર એમ.
હમણાં તો છે ને અહીંયા જમવા આવ્યું હતું, તો આજ છેલ્લી વાર જમતા થઈ જાય.
હાલો ભાઈ.
જમવાનું આવી ગયું છે, થોડુંક પેટ પૂજા કરી લઈએ. એક નંબર નહીં, પૂરા એક નંબર મત કરો, દો નંબર કરો. एक नंबर तो बहुत छोटे हो जाएंगे।
सुनो तो सही मेरी बात, आदमी करनी ये इतनी इतनी बारीक हो जाएगा, ठीक है, इतना बारीक हो जाएगा, ऊपर इतने छोटे हो जाएंगे, ये बाल जो यहीं मिल जाएगा, ठीक है।
वो शॉर्ट हो जाएगा। हाँ वो तो
अरे देखो नहीं यार,
इसमें कितना हो गया, इसमें कितना हो गया बताओ
આમ જો.
अरे इतने इतने होंगे ना।
ना।
ऊपर हाँ जितने उतने मैं छोड़ दूंगा।
आप पर अभी देखो पूरे ज्यादा मत छोटे करना, बहुत ज्यादा मत कर देना।
અને હિન્દી સાંભળો આપણે, હિન્દી અને હિન્દી સાંભળો.
आप तो आर्मी are आप
અલા તારે હું હવે બહુ જ્યાદા બહુ
आप
અલા ભાઈ બેઠ નહીં તું બેઠ.
आप आर्मी कह रहे हो इतना होना चाहिए तो छोटा तो होगा ही नहीं।
इतना इतना, अरे हाँ भैया आप बैठ जाओ। अरे उसको उड़ा दो ना यार।
चलो उड़ा दो, चलो।
બસ
ફેમિલી તો જરૂરી હતા ભાઈ વાળ થોડા થોડા ટૂંકા કરાવવા, કેમ કે ટ્રાવેલમાં છે ને એ ખરી જાય વાળ, એટલે પાણી બદલે બધું.
ઓમ ભટ્ટ સ્વાહા.
हिलो हिलो नहीं, हिलो नहीं, आराम से बैठो।
Taklu
જિંદગીમાં પહેલી વાર એટલા વાળ ટૂંકા કરાવું છું, ટકો. જિંદગીમાં પહેલી વાર ટકો કરાવું છું.
હું તો જાય.
લડતું જાય જો જાય.
મને વિશ્વાસ નથી આવતો યાર. એ ભગવાન ભૈયા, થોડે થોડે બે કરું છું, હું કરું ની ખબર ન પડતી હવે મને.
રડેસ કે હા હજી તો કે
ફેમિલી અમારા આ ભાઈ થઈ ગયા છે રેડી, અને આપણું લુક કંઈક આવું છે. તો બગાડ નહીં કાશ ભાઈ, બરોબર હિરખા કાપ્યા નહીં, નકર આમાં હિરખા કટ થાય. હા ભાઈ કે વીસ વર્ષ અહીંયા કામ કરું પણ મને કઈ જામ્યું નહીં બરોબર. તમને કેમ લાગ્યું ભાર્ગવભાઈ? ઓકે ઓકે કામ છે. બાકી છે ને આ હજી તો કટ હિરખી નથી થઈ, આ હિરખી નથી થઈ ને વાળ આવા કરને કાજે ભાઈ, કેમ કે અમારે હવે ટ્રાવેલ લાંબુ કરવાનું છે થોડુંક, એના કારણે વાળ ટૂંકા કરવા પડે, નકર પછી છે ને વાળ જવા મળે. કેમ કે વાળ મોટા મોટા હતા, ટોપીને એવું પહેરવાનું હોય અને દર રોજ રોજ નાહવા માટે પાણી ચેન્જ થાય તો પછી છે ને વાળ ખરવાના ચાન્સ વધારે રહે, એટલે છે ને આવા ટૂંકા કરાવી નાખ્યા. રીઝન મેન આ જ છે. તો કહેજો ભાઈ કેવું લાગ્યું. બાકી આ જરીક હિરખું છે ને હિરખું કરાવી નાખું એટલે રેડી. બાકી હવે પછી હે
હીરો લાગે, હીરો લાગે.
કેવો લાગુ, હીરો લાગુ? આ નવું લુક આવું કહેજો ભાઈ કેવું લાગે કમેન્ટ કરીને. બાકી મને ઈચ્છા નહોતી પણ આ કરાવવું જરૂરી હતું, નકર પછી ને વાળ ખરાબ થઈ જતી. એટલે ફેમિલી હવે છે ને અમારા એક ભાઈ જુદા પડે છે અને અમારે અહીંથી જવાનું છે દેહરાદૂન. તો બધું કરી નાખ્યું છે પેકિંગ અને ચેકઆઉટ કરી છે રૂમેથી. જો હવે અમારી જર્ની અમારા બે ભાઈને અહીંથી સ્ટાર્ટ થાય, પણ એ તમને કાલ કેવું કે ક્યાં જવાનું છે ને શું છે. બાકી અત્યારે નીચે જઈ, આ ભાઈની આજની બસ છે સુરતની, અને અમે બે ભાઈથી અત્યારે દેહરાદૂન જવું, ત્યાં રોકાવાનું છે અને ત્યાંથી અમારી જર્ની થાય સ્ટાર્ટ.
ચાલો ભાઈ, ભૂલચૂક માફ કરી દેજો.
ભૂલચૂક માફ કરી દેજો ને. આપણે પોરની ટ્રીપ પાકી, રેડી?
આપણે
પોર પાકું. હવે આ ભાઈ જાય છે અહીંથી સુરત,
સેફ જર્ની બ્રો, સાચવીને પૂગી દેજો, મજા કરજો, આનંદ કરજો.
પાછા પૂગી જાય, મજા કરશું, નિરાંતે આવી જાવું. ફેમિલી તો બેસી ગયા છે ભાઈ બસમાં અને દેહરાદૂન જવાનું છે અત્યારે. હમણાં પૂગી જાવ, કઈ જાજુ આગું નથી અહીં. ફેમિલી બે કલાકના ટ્રાવેલ પછી પૂગી ગયા છીએ અમે અને અમારા મિત્ર ભાઈ એમને લેવાય આવી ગયા છે.
સીતારામ સીતારામ.
હવે જવાનું છે આપણે ભાઈના ઘરે અને ત્યાં રોકાવાનું છે. બધો સામાન લઈ લીધો છે. ચાલો ભાઈ જઈએ હવે, લઈ જાય છે હવે ભાઈ, ક્યાં ઘર છે એ નથી ખબર પણ જાય છે. ભાઈ આપણે પૂગી ગયા છીએ એક આપણા બેનના ઘરે, કેદારનાથ મળ્યા હતા. અને ખાસ વાત તો ને આશુબેનના બહુ મોટા ફેન છે, એટલે પછી વાત કરાવવાની છે ને થોડાક દિવસ પછી અમારા ઘરે આવવાનું છે. હું જ્યારે ઘરે જઈને ત્યારે ડાંભાનું શાક ખાવા સ્પેશિયલ, કેમ કે ડાંભાનું શાક નથી ખાધું કોઈ દિવસ. પણ ભાઈ ઘણા દિવસ પછી આજે આપણને ઘરનું ખાવાનું મળશે, ઊંધિયું ને ઓળો ને એવું. પેલા જમી લઈએ, વધારે કાંઈ કેવું જ નથી. ફેમિલી જમી લીધું મસ્ત બધાએ અને ભાઈ બહુ બધી વાર બધા બેઠા. અત્યારે કેટલા વાગી જશે ખબર? અગિયાર વાગી જશે, રાતના અગિયાર વાગી ગયા. અગિયાર વાગ્યા સુધી બેઠા ને હવે છે ને હુઈ જવાનું છે. હવે એડિટ કરી કાં Vlog ને એવું.
બસ બ્લોગ ફટાફટ એડિટ કરીએ, પછી સપનામાં પહેલાં તો ફરવા ઉઈ જાઉં, પેલા મેપ જોતે સુધી ભાઈ.
હમ કાંઈ નહીં, હવે કાલ થોડી ઘણી ખરીદી કરવાની છે. અમારે પાસે ટેન્ટ ને એવું નથી, તો એ બધું છે ને કાલે ખરીદી કરવા જાઉં. હવે થોડુંક રાશન પાણી લેવું જોઈએ ને, કેમ કે ઘર તો અમારે ત્યાં છે નહીં, હવે નક્કી નથી, ઘરના ઠેકાણા વગરના માણસો થઈ જાવ અમે કાલ પમદીથી. એટલે બાકી છે ને મુસ્ટેકનું ફેસ વોશની લિંક છે ને મેં ડિસ્ક્રિપ્શન પિન કમેન્ટે કરેલી છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, પિન કમેન્ટ કરેલી છે, તો તમારે મંગાવવું હોય તો ત્યાંથી ઇઝીલી તમે ઓર્ડર કરી શકો છો. બાકી તો યાર હવે છે ને અમે બ્લોગ એડિટ કરશું અને કાલે જઈશું ખરીદી કરવા. તો બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવશે કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. અને હા યાર હવે બે લાખ કરાવી નાખો ને તો ફોન પછી લેવાનું છે ઘરે જઈને, આ ટ્રીપ ખતમ કરીને ફોન લેવાનો છે એક નવો મસ્ત. સબસ્ક્રાઈબ કરો, બાય. અને પિન કમેન્ટમાં છે, ચેક કરી લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. બાય.